તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં ડીજેના તાલે ભક્તિભાવ માહોલમાં શ્રીજીને અપાઈ ભાવભીની વિદાય, કોમી એકતા જોવા મળી. મુસ્લિમ સમાજના આગેવાનોએ ફૂલહાર આપી ગણેશ ભક્તોનું સ્વાગત કર્યું. જંબુસરના ધારાસભ્ય અને પ્રકાશભાઈ મોદી, ભરૂચ ભારતીય જનતા પાર્ટી પ્રમુખે દર્શન કર્યા. જંબુસર નગરમાં સ્થાપેલ શ્રીજીની વિસર્જન શોભાયાત્રા નીકળી હતી. જંબુસરમાં સાતમા દિવસે શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. જંબુસર નગરના જુદા જુદા વિસ્તારોમાં નાના મોટા શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. ભક્તિભાવ માહોલમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નગરજનોનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીએ વિદાય લીધી હતી. ગણેશ પ્રતિમાઓને શોભાયાત્રાના સ્વરૂપે વિસર્જન માટે લઈ જવામાં આવી હતી. વિસર્જનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. શોભાયાત્રા પઠાણી બાગોર વિસ્તારમાં આવેલ કાળકા માતાજીના મંદિર પાસે નાગેશ્વર તળાવમાં આવી પહોંચી હતી, જ્યાં ભક્તોએ પુઠિયાવર્ષી લવકરિયાના નાદ સાથે શ્રીજીને અશ્રુભીની આંખે વિદાય આપી હતી. તોશિફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ગણેશ ઉત્સવ એટલે એક એકતાનું, સંગઠનનું પ્રતીક. અઢારસો ને ત્રાણુંમાં લોકમાન્ય તિલકે ગણેશ ઉત્સવની સાર્વજનિક રીતે શરૂઆત કરેલી અને એ ગણેશ ઉત્સવ અંગ્રેજોની સામે લડવા માટે એક ધર્મયુદ્ધ કહો કે દેશની આઝાદી માટેનું યુદ્ધ કહો, એ લડત શરૂ થયેલી. અને તે વખતે આ લડતમાં અનેક વ્યાયામવીરો પણ સાથે હતા. એમાં લાઠી ડેઝી લેઝીમના દાવ, લાઠી બનેટ, મલખમ, મગદલ એવા અનેક રમતો પણ આ ગણેશ યાત્રામાં સાથે પ્રદર્શન તરીકે મૂકવામાં આવતી. અને આજે થોડું સ્વરૂપ બદલાયું છે, પરંતુ ગણેશ ઉત્સવ સાર્વજનિક રીતે આજે સમગ્ર દેશભરમાં ઉજરાય ઉજવાઈ રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. ગુજરાતમાં ભરૂચ જિલ્લામાં પણ ખૂબ જ મોટા પાયે ઉજવાય છે. આજે અમે આમોદ મુકામે ગણેશ વિસર્જનમાં સહભાગી થયા હતા અને અત્યારે જંબુસર મુકામે પણ અમે આ ગણેશ વિસર્જન યાત્રામાં જોડાયા છે. આ ગણેશ વિસર્જન યાત્રામાં સૌને એક જ સંદેશ છે, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ ઓપરેશન સિંદૂરની થીમ પર સમગ્ર દેશભરમાં સંદેશો ફેલાવ્યો અને જે રીતે પાકિસ્તાન સામે માત્ર બાવીસ મિનિટમાં પાકિસ્તાન સ્થિત જે કંઈ આતંકવાદીઓના અડ્ડા હતા એ નેસ્ત નાબૂદ કર્યા હતા.
આપણા દેશની લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ આ સાહસ કર્યું હતું, એને બિરદાવવા માટે પણ આ ગણેશ ઉત્સવમાં અનેક જગ્યાએ સિંદૂર થીમ યોજાઈ. એ ઉપરાંત આપણું યુદ્ધ અત્યારે શસ્ત્ર રીતે નહીં પરંતુ આર્થિક રીતે પણ લડાઈ રહ્યું છે અમેરિકાની સામે. અમેરિકાએ આપણી ઉપર પચાસ ટકા જે ટેરિફ લાડ્યો લાદ્યો છે, એની સામે આપણા દેશના વડાપ્રધાને દેશના લોકોને એક સંદેશ આપ્યો છે કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો. અને એ રીતે આપણા વેપારીઓને પણ કીધું છે કે તમે જે કંઈ ચીજ વસ્તુઓ વેચો તે સ્વદેશી વેચો, અને આપણે જે ગ્રાહક વર્ગ છે એમને પણ આપણા ઘરમાં હવે પછી જે કંઈ ચીજ વસ્તુઓ લાવીએ તે સ્વદેશી ચીજ વસ્તુઓ લાવીએ અને એનો ઉપયોગ કરીએ અને એ રીતે આ ગણેશ ઉત્સવની મજા પણ માણીએ. અસ્તુ, ભારત માતા કી.